મહેસાણામાં ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમનો શો યોજાશે. મહેસાણાના આકાશમાં નવ વિમાનો લહેરાવશે તિરંગો. સૂર્યકિરણ ટીમ નવ જેટ સાથે એર શો પ્રસ્તુત કરશે. એશિયાની ગૌરવશાળી ટીમ છે Suryakiran aerobatic team. Suryakiran team 700થી વધુ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય શો કરી ચૂકી છે. જેટ્સ 900થી 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડાન ભરશે. મહત્વનું છે કે મહેસાણાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત યોજાશે સૂર્યકિરણ એરોબેટિક એર શો. આવતીકાલે સવારે 9 વાગે આ રોમાંચક એરોબેટિક શો યોજાશે. દર્શકોને 30થી 35 મિનિટ સુધી રોમાંચક એરોબેટિક શો જોવા મળશે.
इस प्रकार हमारे भारतीय वायुसेना के 9 विमान आसमान में, mehsana के आसमान में तिरंगे को लहराते नजर आएंगे। ये पहली बार mehsana में हो रहा है और इस दिन को आप बिल्कुल भी मिस मत कीजिएगा। ये बहुत ही यादगार दिन रहेगा। कल आपको दिखाई देंगे mehsana के आकाश में 9 फाइटर जेट्स, जो कि हॉक मार्क 132 फाइटर विमान है और ये एक दूसरे से 5 मीटर से भी कम की दूरी पर उड़ान भरते आपको नजर आएंगे। इस तरह के कल के जो शो के एरोबैटिक्स आप देखेंगे, इतने हैरत अंगेज जो करतब आप देखेंगे, ये संभव हो पाए हैं बहुत कठिन परिश्रम के बाद, बहुत प्रयास के बाद। कठिन ट्रेनिंग हमारे पायलट्स ने की है। 6 से 8 महीने का ट्रेनिंग पीरियड रहा है और तब जाके ये सक्षम हो पाए हैं इस एयर शो को अंजाम देने में।
આ તરફ સુરત જિલ્લામાં અંબિકા તાલુકાના ઉમરા ગામે આવેલા પ્રસિદ્ધ બામણિયા ભૂત માતાના મંદિરે નવા વર્ષના દિવસે મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિવાસી લોકોની આ મંદિર સાથે વિશેષ આસ્થા જોડાયેલી છે. નવા વર્ષના દિવસે મોટી સંખ્યામાં ભક્તો બામણિયા ભૂત મામાના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ પશુ અને આ ઢોર ચારતા ચારતા એ લોકોને પસંદ થઈ, બરાબર. એ પહેલાં વતની સામાના હતા, એ આ જંગલમાં ઢોર ચરવા આવેલા. ત્યાર પછી આ બ્રહ્મદેવ બાપા પસંદ થયેલા.
અમારા જે પપ્પા છે એ બી આવતા હતા, દાદા છે તે બી આવતા છે અને જે કોઈ મનોકામના અહીંયા બામણિયા દેવ બાપુએ માનીએ એ 100% પૂરી થાય. અગર દિલથી ને આસ્થાથી માને તો બામણિયા દેવ બાપુની બધા પર કૃપા રહે.
ઉમરા ગામમાં બ્રહ્મદેવ મંદિર આવેલું છે, ત્યાં અમને રોજીરોટી મળી રહી છે અને ભાવિક લોકો આવે છે દર્શન કરવા, ભાવિ ભક્તો લોકો, અને ખૂબ સારી રીતે અમને રોજીરોટી મળે.
અહીં 7 વર્ષ થયા દુકાનને. આ બધા લોકો પબ્લિક બધા દર્શન કરવા આવે, આપને રોજીરોટી મળે.
આસ્થા હોય ત્યાં શ્રદ્ધાના પુરાવાની જરૂર નથી. વાત કરીએ સુરત જિલ્લાના મહુવા તાલુકાના ઉમરા ખાતે આવેલ બામણિયા ભૂત મામાનું મંદિર. દ્રશ્યની અંદર જોઈ શકો છો કે આ બામણિયા ભૂત મામાનું મંદિર છે. વર્ષની અંદર 5 થી 7 જેટલા ઉત્સવોની અહીંયા ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને આજે નવા વર્ષની શરૂઆત એટલે કે બેસતા વર્ષના દિવસે અહીં મેળો ભરાય છે. આદિવાસી સમાજ દ્વારા આયોજિત કરાયેલો એ મેળો ભરાય છે. બામણિયા ભૂત મામાને બ્રહ્મદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, પરંતુ ખાસ કરીને એક અનોખો સંગમ પણ જોવા મળી રહ્યો છે કે ભૂત મામાની સાથે માતાજીનું પણ મંદિર છે અને આદિવાસીઓમાં આ બામણિયા ભૂત મામાનું એક શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બનવા પામ્યું છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, News18 Gujarati, Mahuva, Surat.
યાત્રાધામ દ્વારકામાં ભાઈબીજના દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ ભાઈબીજના દિવસે બહેન સુભદ્રાના ઘરે ભોજન કરે છે, તેથી આ દિવસનું અનેરું મહત્વ રહેલું છે. ભાઈબીજના પાવન અવસરે ગોમતી સ્નાનનું પણ વિશેષ મહત્વ હોવાથી હજારો યાત્રિકો પવિત્ર સ્નાન કરવા પહોંચ્યા. ભક્તોએ દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી. કચ્છના સરહદી યાત્રાધામોમાં ભાવિકોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. નવા વર્ષ નિમિત્તે છેલ્લા 3 દિવસમાં માતાના મઢ પર 50,000થી વધુ માઈ ભક્તો પહોંચ્યા હતા. માતાના મઢના સાથે નજીકના તીર્થસ્થાન નારાયણ સરોવર ખાતે પણ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. માતાજીના દર્શન કરી ભક્તોએ નવા વર્ષમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી હતી પ્રાર્થના. જામનગરમાં ભાઈબીજના દિવસે રણુજામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ભાઈબીજ નિમિત્તે અન્નકૂટ દર્શનનું આયોજન કરતા ભક્તોની લાંબી કતારો લાગી હતી.
દિવાળી અને નૂતન વર્ષ બાદ ભાઈબીજ નિમિત્તે આજે સવારથી જ જે પ્રકારે હાલ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે દરેક સ્થળોએ લોકોની ભીડ જોવા મળે છે. ત્યારે ધાર્મિક સ્થાનોમાં પણ ભક્તો છે તે દર્શનનો લાભ લઈ રહ્યા છે. જામનગરના કાલાવડ પંથકમાં આવેલા રણુજા ધામ ખાતે રામાપીરના દર્શન માટે બીજ નિમિત્તે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હાલ જે રામાપીર છે તેમને અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. અહીં જે પ્રકારના દર્શન આપ કરી રહ્યા છો, સવારથી જ મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી રહ્યા છે. ભગવાન રામાપીરના દર્શનાર્થે બીજ ભરવા માટે પણ લોકો આવતા હોય છે. કેટલાય લોકો ચાલીને અહીં પહોંચ્યા હોય છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, લાંબી કતારો છે તે ભક્તોની અહીં જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ભક્તો છે તે અહીં પહોંચ્યા છે. જે ભક્તો છે એમની સાથે જ વાત કરીશું, કારણ કે આજે બીજ છે અને બીજ નિમિત્તે અત્યારે શું કહેશો, રણુજા આવ્યા છો, બીજ નિમિત્તે કેવી ટ્રાફિક છે?
ટ્રાફિક આજનો બહુ સારો છે. હું આજ 20 વર્ષથી આવું રણુજા દર્શન કરવા દર બીજે મેળામાં સેવા
20 વર્ષથી અહીં આવી રહ્યા છે. શું કહેશો બેન, આજે બીજ છે, નવા વર્ષનું મુહૂર્ત કરી રહ્યા છો અને રામાપીરના દર્શન?
રામાપીરને અમે બહુ માનીએ છીએ અને રામાપીરને બહુ માનીએ છીએ. અમે દર બીજે આવીએ છીએ બીજ ભરવા. અમને બહુ અતૂટ શ્રદ્ધા છે રામાપીર ઉપર.
શ્રદ્ધા છે. જે પ્રકારે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટી રહ્યા છે અને હાલ જે પ્રકારે બીજ છે એ બીજ ભરવા માટે પણ લોકો અહીં આવી રહ્યા છે. બીજી તરફ મંદિરની અંદરના પણ દ્રશ્યો દેખાડ્યા. મંદિરમાં હાલ અન્નકૂટ ધરાયો છે. અહીં જે સ્વયંસેવકો છે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, આજે ભાઈ બીજનો પર્વ છે, નૂતન વર્ષ દિવાળીના પર્વ બાદ અહીં બીજ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર.
આજે રામાપીરની જગ્યા કાલાવડ તાલુકામાં અને ખુશાલદાસ બાપાની જગ્યામાં પબ્લિક દર્શનનો લાભ લે છે, અન્નકૂટના દર્શનનો લાભ લે છે અને ભોજન પ્રસાદનો પણ લાભ લે છે. આજે ઘોડાપુર પબ્લિક બપોરે પણ ભોજન પ્રસાદ લે છે, સાંજે પણ ભોજન પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે અને રામાપીર બાપાના નવા વર્ષની અંદર આશીર્વાદ લે છે કે અમારું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિમય રહે એવી પ્રાર્થના કરવા પબ્લિક આવે છે અને દર્શન લે છે, દર્શન કરે છે બાપાના.
જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગરની અંદર જે રામાપીરનું મંદિર આવેલું છે, રણુજા ધામ છે કાલાવડનું, ત્યાં સવારથી જ ભક્તોનું ઘોડાપૂર છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો સવારથી જ અહીં ભક્તો અવિરત આવી રહ્યા છે. ભોજન પ્રસાદ અને ભજન ભોજન અને દર્શનનો પણ લાભ માણી અને ધન્ય બની રહ્યા છે. Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.
પોરબંદરના મોઢવાડા ગામમાં નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન યોજાયું. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા તથા પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયા સહિતના આગેવાનોએ સ્નેહ મિલનમાં હાજરી આપી. પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયાએ પોતાની સંબોધન દરમિયાન કાર્યકરોને એકબીજાની ટાંગ ન ખેંચવા ટકોર કરી. તો મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ત્યાં હતા, સમાજના અગ્રણીઓ ત્યાં હતા, ભાજપના ઉચ્ચ નેતાઓ પણ ત્યાં ઉપર હતા ઉપસ્થિત અને તે દરમિયાન બાબુ બોખીરિયાએ જે કલહ છે તેને લઈને આ નિવેદન આપ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં ભાઈબીજ દિવસે સ્વામિનારાયણ ભગવાનની પાઘડીના દર્શન કરવા લાગી છે લાંબી કતાર. સંવત 1881માં સ્વામિનારાયણ ભગવાન સુરત આવ્યા. સુરતમાં થોડા દિવસો રોકાયા બાદ તે સમયના કોટવાળ અરદેશરની સેવાથી ખુશ થઈ ભગવાને સંવત 1881ના માગસર સુદ ત્રીજે પરત જતા પહેલા કોટવાળને શ્રીફળ અને પોતાની પાગ આપી હતી, જે આજે 201 વર્ષે પણ પારસી પરિવાર પાસે છે, જેને ભાઈબીજ દિવસે દર્શન માટે મૂકવામાં આવે છે.
પ્રકાશના પર્વ દિવાળી બાદ ભાઈબીજનો આજનો દિવસ છે અને સુરતમાં ભગવાન સ્વામિનારાયણ વર્ષો પહેલાં આવ્યા હતા અને અહીંના પોલીસ કમિશનરની સેવાથી ખુશ થઈ તેમને પોતાની પાગ આપી ગયા હતા અને આ પાગને લોકો માટે દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવે છે. પાગ અને શ્રીફળ છે માત્ર ભાઈબીજના દિવસે જાહેરમાં દર્શન માટે મૂકવામાં આવે છે. પારસી પરિવાર પાસે આ પાગ અને શ્રીફળ છે. આ પાગ પારસી પરિવારના જે વ્યક્તિ હતા તે સુરતમાં તે અંગ્રેજોના જમાનામાં પોલીસ કમિશનરના પદ ઉપર હતા. આમના સાતમી પેઢીના લોકો જે સાચવી રહ્યા છે આપણી સાથે જ આપણે સીધા એમની સાથે વાત કરીએ.
સ્વામિનારાયણ ભગવાન જ્યારે સુરતથી વિદાયમાન લેવાના હતા તે ટાઈમે અડેસર કોટવાલના મનમાં એક ભાવ જાગ્યો કે ભગવાન ભેટ સ્વરૂપ એમને કંઈ આપતા જાય, જેમની એ દરકાર કરી શકે, જેમની એ પૂજા કરી શકે અને જેમને એ હૃદયની પાસે રાખી શકે. તો ભગવાને એમનો આ ભાવ સમજ્યો અને વિદાયમાન લેવા પહેલાં પોતે માથે પહેરેલી પાગ અને શગુનનું શ્રીફળ નારિયેલ એ બેઉ ભેટ સ્વરૂપ અડેસર કોટવાલને આપી ગયા હતા. તેની વાત અલગ છે અને એની મહિમા અલગ છે.
બિલકુલ, સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો આ પાગના દર્શન કરવા અહીંયા પહોંચી રહ્યા છે. એક ભાઈ છે, આપણે સીધા વાત કરીશું તેમની સાથે, દર્શન માટે આવ્યા છે. મોટા ભાઈ, શું નામ આપનું?
સંજય ઝાલાવાડિયા.
સંજયભાઈ, દર્શન કરવા આવ્યા છે, શું જાણો છો એના વિશે, કેટલો મહિમા?
આપણે અરદેસર કોટવાલા જે છે તેને 251 વર્ષ પહેલાં પાગને અર્પણ કરેલી હતી. તે પછી દર વર્ષે ભાઈ બીજે દર્શન કરવા, પાગના દર્શન કરવાનો મોકો અમારા હરિભક્તોને મળે છે. મહારાજના આશીર્વાદ છે અરદેસર કોટવાલા ઉપર અને અમારી ઉપર, જે અમને પાગના દર્શન કરવાનો મોકો આપે છે એકવાર.
બિલકુલ, સ્વામિનારાયણ સંપ્રદાયનો ફેલાવો થઈ ગયો છે અને ભગવાન સ્વામિનારાયણ જ્યારે સુરત આવ્યા હતા ત્યારે સેવાને લઈને કહી શકાય કે જે પ્રકારે આ પાગ આપી હતી, ચોક્કસ ભાઈબીજના દિવસે આ પાગ પારસી પરિવાર લોકો માટે ખુલ્લી મૂકે છે, દર્શન માટે મૂકે છે અને લોકોનો હરિભક્તોની મહિમા છે. લોકો મોટી સંખ્યામાં પહોંચે છે અને ભગવાન સ્વામિનારાયણના શ્રીફળ અને પાગના દર્શન કરે છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
પ્રવાસન સ્થળ દીવમાં માનવ મહેરામણ ઉમટ્યું છે. દીવનો નાગવા બીચ સહેલાણીઓથી ઉભરાઈ ગયો છે. દીવમાં પ્રવાસીઓ ઉમટી પડતા ધંધા રોજગાર ધમધમતા થઈ ગયા છે. કીડીના ખડિયાળાની જેમ નાગવા બીચ ઉભરાઈ ગયો છે. તો દ્રશ્યો પર સ્પષ્ટ કહી રહ્યા છે કે દિવાળીની મોજ માણવા માટે મોટી સંખ્યામાં લોકો નાગવા બીચ પર પસંદગી ઉતારી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર લોકો વેકેશનમાં મજા માણવા માટે દરિયા કિનારે જવાનું પસંદ કરે છે અને ત્યારે તેઓએ નાગવા બીચ પર પસંદગી ઉતારી હોય તેવું દ્રશ્યોથી જોવા મળી રહ્યું છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની પહેલી પસંદ બન્યું છે કેવડિયા. જી હા, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર દિવાળીનો પર્વ પ્રકાશ પર્વ પ્રકાશ વર્ષ તરીકે ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, જે પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની સૌથી પહેલી પસંદગી કેવડિયા હોય છે. 7 વર્ષ દરમિયાન 2.75 કરોડ કરતાં વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી, જ્યારે આ વર્ષે રોજના 30થી 40 હજાર પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે. 20 ઓક્ટોબરથી તમામ હોટલો, tent city, row house housefull થયા છે. ટેન્ટ સિટીમાં પણ પ્રવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે, તો રાત્રે કલ્ચરલ પ્રોગ્રામની પણ વ્યવસ્થા કરાઈ છે.
દિવાળીના વેકેશનમાં જનરલી પબ્લિક આપને બધા ફોરેન ટ્રીપ કરતા હોય છે, પણ એક આપનું Statue of Unity, tallest statue in the world, ખૂબ સારી ફેસિલિટી છે. બાળકો, વડીલો બધા માટે ફેસિલિટી સારી છે, બધા એન્જોય કરી શકે એવી ફેસિલિટી છે. ગુજરાતમાં એક સારી ટુરિસ્ટ માટેનો ઓપ્શન છે સ્ટેચ્યુ.
ફેમિલીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે ગુજરાતમાં આમ તો જો કે ઘણી બધી જગ્યાએ આપણે જઈએ જ છીએ, જોઈએ છીએ, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એક આખું શું કે આકર્ષણનું કેન્દ્ર છે, અલગ જ છે. ટૂંકમાં આમ અનેરો આનંદ આવે ત્યાં આવીને. અને શું કહેવાય કે અંદરની પણ વ્યવસ્થા એટલી બધી સરસ છે, બહારે એટલી વ્યવસ્થા સરસ છે અને પાછું આજુબાજુ જે ગ્રીનરી છે, વોટરફોલ છે, જંગલ સફારી છે, એ બધું બહુ સરસ છે.
દિવાળી વેકેશનમાં મોસ્ટલી આપણે 3 ટુ 4 ડેઝનો ટાઈમ હોય છે અને અહીંયા એ બધી એક્ટિવિટી એટલી બધી છે કે 3 ટુ 4 ડેઝ તો આરામથી આપણે સ્પેન્ડ થઈ જાય અને સાથે સાથે નેચરલ બ્યુટી બી મળશે.
જો તમારે દિવાળી વેકેશન સારી રીતે માણવું હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જ આવો, કારણ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે જ્યારથી બન્યું ત્યારથી હાલ 30થી 40 હજાર જેટલા રોજના પ્રવાસીઓ અહીં આવી ચૂક્યા છે. ત્યારે અહીં જે રોજના 30થી 40 હજાર જેટલા પ્રવાસીઓ દરરોજ આવી રહ્યા છે. કહી શકાય કે જે દિવાળી વેકેશન છે, આમ તો અન્ય રાજ્યો અને દેશોમાં લોકો ફરવા જતા હોય છે, પરંતુ હવે કેવડિયા ખાતે જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યારથી પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ બની ચૂક્યું છે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.
અમરેલીથી સમાચાર. ધારી આંબરડી સફારી પાર્કમાં પર્યટકોની ભીડ જામી છે. નવા વર્ષ દરમિયાન પર્યટકો ઉમટી પડ્યા. દૂર દૂરથી આવતા વાહનો અને પર્યટકોની લાંબી કતારો જામી છે. સિંહ દર્શન અને કુદરતી નજારાનો આનંદ ઉઠાવવા પર્યટકો ઉમટ્યા. હજુ 15 દિવસ સુધી પર્યટકોની રહેશે ખાસી ભીડ. સફારી પાર્કમાં પર્યટકો માટે 7 બસોની વ્યવસ્થા વધારી કુલ 12 બસ કરી દેવાઈ છે. અમરેલી જિલ્લાનું ફરવાલાયક મહત્વનું સ્થળ છે આંબરડી સફારી પાર્ક. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓથી જીવંત બન્યું છે સાસણગીર. દિવાળી અને નવા વર્ષની રજાઓને લઈને પ્રવાસન સ્થળો પર ભીડ જામી છે, ત્યારે વિશ્વ વિખ્યાત અને એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર સાસણગીર પ્રવાસીઓથી ઉભરાયું છે. જંગલના રાજા સિંહ પરિવારના દર્શન કરવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે.
ઘરેથી બહાર નીકળ્યા અમારા ફેમિલી સાથે કે યુઝ્યુઅલી આપણે બધા ફેસ્ટિવલ છે એ ઘરની અંદર જ માણતા હોઈએ છીએ, ઉજવતા હોઈએ છીએ ફેમિલી સાથે. ત્યારે મેં વિચાર કર્યો કે આજે વખતેનો ફેસ્ટિવલ છે ને એ પ્રકૃતિ સાથે વિતાવીએ. એટલે અમે લોકો આવી ગયા સાસણ. સાસણમાં અમારો જે અનુભવ છે ને એ બહુ જ સરસ રહ્યો, કેમ કે ત્યાં અમે સિંહ જોયા. આપણે નેચરલી આપણે ડિસ્કવરીમાં જોતા હોય છે, એવી જ રીતે અત્યારે નરી આંખે સિંહ જોયા, દીપડા જોયા. ઘણી બધી ટુરિસ્ટ ગાઈડ હતા જે એમણે ઘણું બધું માહિતગાર કર્યા અમને બધી વાતોથી.
તો દિવાળીના મિની વેકેશનમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ સિંહ દર્શન કરવા માટે આવે છે. ગીરના ડાલા મથ્થાને જોઈને પ્રવાસીઓ પણ ખુશખુશાલ થઈ ગયા હતા. ગીર નેશનલ પાર્કમાં પ્રવાસીઓને જુદી જુદી જગ્યાએ ક્યાંક એક બે તો ક્યાંક સિંહનું ગ્રુપ પણ જોવા મળ્યું હતું. પ્રવાસીઓએ સિંહોને નિહાળવાનો નજીકથી લાહવો લીધો હતો. દીપડો, હરણ સહિત અન્ય પશુ પક્ષીઓ પણ જોવા મળ્યા હતા.
સરકારની વ્યવસ્થા ખૂબ સુંદર છે, મતલબમાં ચોખ્ખાઈ છે એની અહીંયા, અને લોકો ખૂબ ખુશ છે આ કામકાજથી. અને અહીંયાનો સ્ટાફ પણ એટલો જ વિવેકી છે, ખૂબ જ મતલબમાં શબ્દોનું વર્ણન ન કરી શકાય એવો સ્ટાફ છે અહીંયા. સિંહ પણ અમે જોયા, અને અહીંયા ડ્રાઈવર હોય કે ગાઈડ હોય કે કાઉન્ટર ઉપર રિસીપ્ટ લેતા હોઈએ, બધું ખૂબ સરસ છે અહીંયા.
સાસણગીરમાં વર્ષ દરમિયાન સૌથી વધુ તહેવાર અને વેકેશનની સિઝનમાં પ્રવાસીઓ ઉમટી પડે છે, ત્યારે ગીરની લીલોતરી અને વાતાવરણથી પ્રવાસીઓ લોકો પ્રભાવિત થઈ રહ્યા છે. પ્રવાસીઓ સેન્ચુરીમાં જ્યારે સિંહ દર્શન કરવા જાય છે ત્યારે તેમની સાથે એક ડ્રાઈવર અને ગાઈડની પણ સુવિધા આપવામાં આવે છે, જો ગાઈડ ગીર વિશે તમામ માહિતી પૂરી પાડે છે.
પોરબંદરથી આવી છું અને આ વખતે અમે ઘરે બધાનું જે ફેમિલીનો નિર્ણય હતું કે અમે આ વખતે જે ન્યૂ યર છે એ સાસણ આવીને ઉજવશું. અને બહુ સારું લાગ્યું છે કે દિવાળી અને આ તહેવારના માહોલમાં પણ, હા, માહોલમાં પણ એટલું બધું અહીંયા, શું કહેવાય, સારી રીતે અમને બધું મેનેજમેન્ટ ને બધું બહુ સારું.
ગુજરાતી નવું વર્ષના તહેવાર નિમિત્તે અમે લોકો ફેમિલી સાથે અહીંયા સાસણની મુલાકાત લીધી અને વિચાર્યું હતું કે દેવળિયામાં સિંહ જોશું અને સારો એવો રિઝોર્ટ્સ અને ફેમિલી ટાઈમ સાથે સ્પેન્ડ કરશું. તહેવારનો રશ છે, પરંતુ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અને જે અહીંયા બધી હોસ્પિટાલિટીઝ, જે રેસ્ટોરન્ટ્સની અને રિઝોર્ટની જે જોવા મળે છે એ બહુ.